આ તરફ ઊંઝામાં બંસીધર તમાકુ ગ્રુપ પર IT વિભાગે દરોડા પાડ્યા છે. ટુંડાવ અમૂઢ રોડ પર આવેલી છે તમાકુની ફેક્ટરી. માલિક કે કે મિશ્રાના ઠેકાણા પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી. દિલ્હીના નિવાસસ્થાનેથી સાત કરોડથી વધુની મત્તા જપ્ત કરવામાં આવી છે. દિલ્હીમાં બેનામી સંપત્તિ મળ્યા બાદ ટુંડાવમાં તપાસ હાથ ધરવામાં આવી, જેમાં અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ ત્રીસ કરોડ રોકડ જપ્ત કરાઈ છે, જ્યારે અઢીથી ત્રણ કરોડના દાગીના જપ્ત કરાયા છે. દસ્તાવેજ વિના મોટા પાન મસાલા ગ્રુપને માલ વેચ્યો હતો. તમાકુ કંપનીના માલિક કે કે મિશ્રા મૂળ કાનપુરના રહેવાસી છે. કાનપુર, ઊંઝા અને આંધ્રના ગુંટુરમાં IT વિભાગે અલગ અલગ જગ્યાએ દરોડા પાડ્યા છે અને મોટું ટેક્સ ચોરી કૌભાંડ બહાર આવે તેવી પ્રબળ શક્યતાઓ છે. પાયલ યાદવ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. પાયલ, જણાવશો શું વધુ વિગતો?
જી, ચોક્કસ જણાવી દઈએ, ઊંઝા બંસીધર ગ્રુપ ફેક્ટરીમાં આઈટીનું સર્ચ ઓપરેશન છેલ્લા ત્રણ દિવસથી સતત ચાલી રહી છે, ત્યારે બંસીધર ગ્રુપના માલિકના દિલ્હી સ્થિત નિવાસના સ્થાનેથી રોકડ રકમ અને દાગીના મળી કુલ સાત કરોડની મત્તા મળી આવી છે અને દિલ્હી સ્થિત મકાન માટે મોટી માત્રામાં બેનામી સંપત્તિ મળ્યા બાદ ટુંડાવ જે ગામ આવેલું છે ત્યાં તેની ફેક્ટરી જે છે કેકેરી, તેની ફેક્ટરીમાં છેલ્લા ત્રણ દિવસથી કાનપુર આઈટીના અધિકારીઓ જે છે તે રેડ કરી રહ્યા છે અને તમામ દરમિયાન મોટી માત્રામાં બેનામી વ્યવહાર મળી આવવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ સામે આવી રહી છે. તમાકુના મોટા કારોબારી છે બંસીધર ગ્રુપના જે માલિક જે છે કે કે મિશ્રા તેમના, અને અત્યારે હાલમાં પણ જે તપાસ જે છે આઈટીની હજુ પણ ચાલી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.